કિચન સાથે જોડાયેલા કેટલાક વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખવા જરૂરી છે, જેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો સંચાર નથી થતો. મહિલાઓનો વખત સૌથી વધારે કિચનમાં વ્યતીત થાય છે, પરંતુ જાણ્યા અજાણ્યા જો આપણાથી કોઈ ભૂલ થાય તો તે આપણા જીવનમાં ખૂબ જ પરેશાનીઓ લાવી દે છે. આથી કિચન સંબંધિત નાની નાની વાતોનું જો આપણે ધ્યાન રાખીએ તો તેની આપણા જીવન પર ઓછી અસર પડે છે. એવી જ કેટલીક વાસ્તુ સાથે જોડાયેલી ભૂલો આપણા સ્વાસ્થ્યને પણ ખરાબ કરે છે. ધન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે સંબંધમાં કડવાહટ આવે છે. વાસ્તુશાસ્ત્ર સાથે જોડાયેલી ભૂલોને એક એવી ભૂલો છે જેનાથી આપણે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવો આપણે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ખાવાનું બનાવતી વખતે આપણું મુખ પૂર્વ દિશાની તરફ હોવું જરૂરી છે. જો કિચન અગ્નિ ખૂણામાં હોય, એટલે કે કિચનનું મુખ દક્ષિણ પૂર્વ દિશામાં રાખી શકાય છે. પાણીનો સ્ત્રોત હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. જો ઘરમાં આવું કરવું સંભવ ન હોય તો કિચનની ઉત્તર પૂર્વ દિશામાં પીવાનું પાણી રાખવું અને વાસણ ઘસવા માટેનું સિંક પણ એ દિશામાં હોય તો સૌથી વધારે સારું. ક્યારેય પણ અગ્નિ ખૂણામાં પાણીનો સ્ત્રોત ન રાખવો જોઈએ. ક્યારેય પણ ગેસ સ્ટવનું બર્નર ખરાબ ન હોવું જોઈએ. બર્નરની સાફ સફાઈનું ધ્યાન રાખો. ગેસના ચૂલામાં માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે અને કોઈ અન્ય વ્યવસ્થા જો આપણે પાસે ખાવાનું બનાવવાની હોય તો તેને પણ સાફ સફાઈની વ્યવસ્થા જરૂર રાખવી જોઈએ. જમવાનું બનાવીને હંમેશા ગેસ સ્ટવની જમણી બાજુ રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિશામાં માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. જમવાનું બનાવીને ડાબી તરફ ક્યારે પણ ન રાખવું જોઈએ. આવું કરવાથી પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય ખરાબ થાય છે. સિંકની નીચે ક્યારે પણ કચરાપેટી ન રાખવી જોઈએ. આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ક્યારે પણ ડસ્ટબિન ખુલ્લું ન રાખવું જોઈએ અને તેની સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ. ડસ્ટબિન એવી જગ્યા છે જ્યાં રાખવાથી તમારી નજર ન પડે એવી જગ્યાએ તમારે મૂકવું જોઈએ, કારણ કે આનાથી પણ નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત થાય છે. ગેસની સગડી અને સિંક સાથે સાથે ન રાખવા જોઈએ. સૌથી મહત્ત્વની અને જરૂરી વાત, કિચનમાં ક્યારે પણ ઝાડુ ન રાખવું જોઈએ, કારણ કે કિચનમાં ઝાડુ રાખવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કિચનમાં જરૂર ન હોય તો એવો સામાન ક્યારેય ન રાખવો જોઈએ અને હોય તો હટાવી દેવો જોઈએ. ખાવાની થાળીને વ્યવસ્થિત રીતે રાખવી જોઈએ. ખાવાનું પીરસતી વખતે ખાવાની થાળીને કઈ મેટ ઉપર અથવા ચટાઈ કે ટેબલ પર સન્માન સાથે મૂકવી જોઈએ. ભોજન કર્યા બાદ ક્યારેય પણ થાળીમાં હાથ ન ધોવા જોઈએ. આવું કરવાથી તમારી આરોગ્યને નુકસાન પહોંચી શકે છે. રાત્રે ક્યારેય એઠા વાસણ સિંકમાં ન રાખવા જોઈએ. આવું કરવાથી રાહુનો પ્રભાવ ઘરના સદસ્યો પર પડે છે. બની શકે તો રાત્રે એઠા વાસણ ધોઈને પણ મૂકી શકો છો અથવા ઘસીને પણ મૂકી શકો છો. કિચનમાં ઉપયોગમાં આવવાવાળા ઇલેક્ટ્રિકલ સામાન જો ખરાબ થઈ ગયા હોય તો તેને જલ્દીથી રિપેર કરાવી દેવા જોઈએ, કારણ કે આવું કરવાથી પણ રાહુ પોતાનો પ્રભાવ તે ઘરની ગૃહિણી જે શુક્ર હોય છે તેના પર નજર નાખે છે, જેનાથી તેમના સ્વાસ્થ્ય ખરાબ થાય છે અને હોસ્પિટલનો ખર્ચો વધે છે અને ઘરમાંથી બરકત જતી રહે છે. જો કિચનમાં ચીમની લગાવો છો તો એક્ઝોસ્ટ ફેન લગાવો અને કિચનને હવાદાર રાખો, જ્યાં ધુમાડો ક્યારે પણ ભેગો ન થાય. આનાથી તમારો બૃહસ્પતિ કમજોર નહીં થાય. કિચનનો સ્લેબ કાળા રંગનો ન હોવો જોઈએ. કિચનનો સ્લેબ ક્યારે પણ કાળા રંગનો ન હોવો જોઈએ, તેને લાઇટ કલરનો રાખવો જોઈએ. કાળો રંગ નકારાત્મક ઉર્જાને દર્શાવે છે. કિચનમાં ભગવાનની મૂર્તિ ક્યારે પણ ન રાખો અને મંદિર પણ ન બનાવો. કિચનમાં મંદિર રાખવાથી પૂજાનું શુભ ફળ ક્યારે પણ મળતું નથી. આપણે સૌ કોઈને એ ટેવ હશે કે આપણે રસોડામાં જ આપણી દવાઓ રાખતા હોય, તો કિચનમાં ક્યારે પણ દવાઓ ન રાખવી જોઈએ. આનાથી દવાનો ખર્ચો વધે છે, સાથે જ તેની અસર પણ ઓછી થાય છે અને જો તમારી બીમારી પણ સારી જલ્દી નથી થતી. આ ટ્રીક ચોક્કસ અપનાવજો. જો આ મારો વિડીયો જેણે પણ સાંભળ્યો હોય તો દવાની ડબ્બી કિચનમાંથી કાઢી નાખજો. જો આપનું કિચન મોટું હોય તો કોશિશ કરજો કે એકવારનું ખાવાનું તો તમે રસોડામાં અવશ્ય જમો. આનાથી રાહુ કેતુનો પ્રભાવ ઓછો થાય છે. કિચનની ઉપર અથવા નીચે બેડરૂમ ન હોવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજાની સામે કિચન ન હોવું જોઈએ. ક્યારેય પણ અગ્નિ મુખ્ય દરવાજામાંથી દેખાવી ન જોઈએ. આવું કરવાથી દુર્ઘટનાની સંભાવના અધિક થઈ જાય છે.
કિચન સાથે જોડાયેલી આ વાસ્તુ ટિપ્સને ફોલો કરીને તમારા ઘરમાં તમે ખુશહાલી લાવી શકો છો અને ધનનું આગમન પણ વધારી શકો છો. જો આ માહિતી પસંદ આવી હોય તો તેને બીજાને શેર પણ કરજો, જેથી બીજા પણ આ માહિતી જાણી શકે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી વાતો સાથે.